કેવું છે બેસા દીકો?
રેડી જબર.
થાચા નથી ને?
ના ના.
દીના?
રેડી રેડી, જય બાબા રે.
વાહ. દશા, શું કરો રા?
હો. મોકળી વાટા.
પતા કાકા.
મજા મજા.
ઓ કારીગર, કેમ છો?
બોલો. મજા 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 મજા.
હા ભાઈ, અમારે કારીગર છે ભાઈ. જો આ તો કેવું છે કે આ કયું ગામ છે? બાડમેરથી પાછા 30 કિલોમીટર.
બાડમેર થી 30 કિલોમીટર પાછા.
તો દોસ્તો, આપણે બાડમેરથી 30 કિલોમીટર પાછા છે અને રાતના વાગી ગયા છે 10 વાગીને 52 મિનિટ થઈ ગઈ છે. તો થાચા છે બરાબર, મોડા હેડ્યા હતા અને બધા કોમવાળા હતા એટલે ધીરે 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 તૈયાર છે. 4, 4:30 ઘરથી નીકળ્યા હતા. તો દોસ્તો, વિડીયોમાં બનાવી રહેજો અને આપણે ધીરે ધીરે બધું બતાવશું કેટલા વાગે પહોંચવા અને જમવાનું બીજું બધું આપ જોઈ શકો છો કે ભેગું લઈ લીધું છે. મારા દસો ફળા ડુંગળી વાઢારો હતો બરાબર. અને હમણાં સબ્જી બનાવી છે અને આપણો રોટલી બનાવવાનો મતલબ કે ફેરવવાનો વારો હતો, એ તો રોટલી વહેલી બનાવી દીધી. વિડીયો તમને બતાવશું. અમારા ખ્યાંગાર જો હુતા છે. ઓ ભગત, કેમ કેમ છો? તો આપણે સિકોતર રોડવેજ છે, બતાવી દો આગળથી. બનાહની માણકી ઘણા વિડીયો જોયા છે ઇન્સ્ટાગ્રામમાં બધે, મારા આઈડીમાં અને બધે. જય દ્વારકાધીશ. આધાર મારી સિકોતરનો. અને બનાહની માણકી પહેલાં તો ડેલી સર્વિસ આવતી મંડલીથી બનાસકાંઠા વિજાપુરથી. હવે બાપાના પ્રતાપે ઘરનો ધંધો ત્યાં થઈ ગયો છે, મતલબ કે વેપારનો તબેલાનું બધું ઘરનું કર્યું છે. એટલે ભાઈ મારો ભત્રીજો છે તે બધું સંભાળે છે. હવે તો મહિના 2-3 વખત આવવાનું થાય છે, બાકી બાપાની મહેરબાની છે. ચલો દોસ્તો, વિડીયો બનાવી દો અને મળીએ આપણે જમીન. બીજું કોઈ બેસા કેવું છે?
ના બસ.
આજ વરસાદ નથી એટલું સારું છે, ન કે હેરાન થઈ જત કાંદીના.
હા. હા.
વિક્રમ અમારા મૂડમાં નથી અને તાવ આવે છે, તો તોય આવ્યો બાપાના દર્શન કરવા માટે, કાઠો છે એટલે. તો દોસ્તો, વિડીયો બનાવ્યો ને આપણે હવે જમીન પાસે જો ટાઈમ મળશે તો વળી થોડી વાર આવી જશું વિડીયોમાં. જય વડવાળા, જય બાબા રે.
જમવાનું ચાલુ જો, ખગા ચડા ના પહેરીને રહ્યો. ભીંડીનું શાક બનાવી દીધું ફર્સ્ટ ક્લાસ, રોટલી, દહીં, દૂધ અને બધા જમવા બેસી ગયા છે.
હા, તપેલી અડધા નહીં કોઈ ભાઈ.
જો
અમારે ત્રણ થાળી તો
અમારે આ થાળીમાં ત્રણ જણા હતા ભાઈ, ના નજર ને દિનેશ, ખગો અને હું, ત્રણે અમારે એક થાળીમાં જમવાનું છે. મારે ફેમ ભાઈ લ્યો અત્યારે હાલો, આ દહીં છે અને આ છે દૂધ, બે વસ્તુ છે ને તો બધા ભાઈઓ ભેગા થઈને જમવા બેસી ગયા છે. ડાલો પડ્યો હમો, આ રહ્યો પેટ્રોલ પંપ અને આ રહ્યો હાઈવે બાડમેર વાળો, 30 કિલોમીટર બાડમેર બાકી છે. દશા રેડી? બસ
બોલે
છ સાજા
કોઈ થાચા નહીં.
કેટલા વાગ્યા?
4:30.
4:30 પહોંચ્યા. 4:30 પહોંચ્યા. છ સાજા બે થાળી સાચા તો તો બસ બોલો રામા પીરની જય. 4:30 વાગ્યા દોસ્તો, પહોંચી ગયો. ક્યાં બધે?
મોજ કરો, લાઈન બહુ છે, ટ્રાફિક રહેશે 2-3 કલાક
તો દોસ્તો એક મિનિટ ઉપર જોવા દો, 5:13 લાઈનમાં થયા છે.
છે, તો 5-6 કલાકનું ટ્રાફિક.
હવે કેટલા વાગે દાદાના દર્શન થાય છે જોઈએ, વિડીયો બનાવી દેજો. દીના
જય બાબા રે.
2-2.5-3 કિલોમીટર લાઈન છે, જોઈએ હવે કેટલો ટાઈમ લાગે રામ જાણે.
લગભગ 4-4.5 કલાક જેવું લાગશે.
હેલો, નો ઉઠ્યો? હા, નો ઉઠ્યો. હાલ તો જને ઉજ્જવળ મેડિકલ પર
પાછળ બહુ મોટી લાઈન છે દીના.
તો ફાઇનલી દોસ્તો આપણે બાપાની આરતીના સમયે મંદિરે અંદર પહોંચી ગયા હતા. તો દોસ્તો આમાં બન્યું એવું કે આપણે 5:13 લાઈનમાં થયા હતા અને 7, 7:15 વાગ્યા સુધી લાઈનમાં રહ્યા, પણ કાંઈ લાઈન આગળ ચાલતી નથી, એટલે બરાબરના કંટાળી ગયા હતા. એટલે આપણે તો સાચું કહું કે આપણે તો એવા ઈરાદે જ લાઈન છોડી હતી કે જો ક્યાંય લાઈનમાં ઘૂસવાનો મોકો મળે તો ઘૂસી જશું, ન કે દાદાની ધજાના દર્શન કરી અને નીકળી જશું. તો દોસ્તો આવી રીતનો નિર્ણય લઈને આપણે નીકળ્યા હતા. એટલે બાબે હરેક વ્યક્તિનો, હરેક ભક્તનો, હરેક યાત્રિકનો દાદો રામાધણી પરીક્ષા તો 100% લે છે. એટલે અમે છેક એન્ડ ટાઈમ સુધી છેક લાઈન પૂરી આગળના આગળના ભાગમાં પહોંચ્યા ને ત્યાં સુધી ક્યાંય મેળ જ નતો આવે એમ લાઈનમાં ઘૂસવાનો. પણ છેલ્લે જ્યાં એક રસ્તો એક્ઝિટનો હતો ને એક રસ્તો દાદાના દર્શન જતો હતો, એ જ જગ્યાએ એક્ઝેક્ટ પહોંચ્યા અમે અને અમને ત્યાં અંદર લાઈનમાં ઘૂસવાનો મોકો મળી ગયો અને અમે લાઈનમાં ઘૂસી ગયા, હું અને અમારો ભાઈ બે. તો અમે દર્શન જેવા લાઈનમાં ઘૂસ્યા એવા પાછળ બીજા હતા એમને પણ ફોન કરી દીધો કે આ જગ્યા આવી રીતનું છે, અહીંયાથી તમે લાઈનમાં ઘૂસી જાઓ. એટલે બધા મિત્રો પણ પાછળ આવી રહ્યા છે, લાઈનની અંદર ઘૂસી ગયા છે મતલબ કોને. તો દોસ્તો આવી રીતના બાપો બધાની પરીક્ષા પણ લે છે અને દર્શન પણ આપે છે. તો હું તો કહીશ 100% પરીક્ષા લે ને દર્શન આપે. જય બાબારી, જય રામાધણી. તો દોસ્તો ફાઇનલી આપણે દર્શન કરીને આવી ગયા છીએ. તો હા, તો કેટલા વાગ્યા છે? 8:12. તો તમને એમ લાગતું છે કે ભાદરવી બીજ છે ને આટલા 3 કલાકની અંદર કેવી રીતના દર્શન કર્યા? તો અમારે હમણાં જુગાડ કર્યો હતો 2 નંબરનો વચ્ચે ડાયરેક્ટ ક્રોસ થવાનો, તો એમાં મારે મેળ આવી ગયો એટલે ડાયરેક્ટ ગેટે જતા રહ્યા, એટલે મેળ આવી ગયો. તો દોસ્તો દર્શન કરીને આપણે આવી ગયા છીએ અને હવે બીજા હજુ આગે આગે. હા, તો દોસ્તો આમ તો દર્શન બાબાના કરીને આવી ગયા ઘરે, નહીં મતલબ કે બહાર આવી ગયા. અને બીજા હજી આપણા ભેગા 8-10 વ્યક્તિઓ છે, એમાં 4-5 એમને લાઈનમાં ફોન કરીને આપણે લગાવી દીધા હતા કે આ જગ્યા આવી રીતનું છે, અહીંયા લાઈનમાં થઈ દો. તો બીજા ચા છે આપણે ગોતા મળીએ થોડી વાર પછી. જય બાબા રે.
માનતા બધું ખબર હે?
Going to home. ચા બા સરસ ફર્સ્ટ ક્લાસ પી લીધો દોસ્તો, અને હવે નીકળી ગયા છીએ આપણે ઘરે જવા માટે. હવે જમવાનું બનાવવાનું છે, જમાઈએ.
ના એ
તો દોસ્તો આપણે આવી ગયા છીએ બાડમેર હાઈવે. વાગી ગયા છે કેટલા વાગ્યા દિનેશભાઈ?
વાગ્યા
એક ને હતી આવી, 1 વાગીને હતી આવી એટલે 1:30 વાગી ગયો છે. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, આમ તો લેટ થઈ ગયા હતા, પણ અહીંયાથી આપણે બાપાના મંદિરે થોડા લેટ નીકળ્યા હતા એટલે થોડું મોડું થઈ ગયું. મેં થોડા કિલોમીટર કાઢી અને પછી જમવાની વ્યવસ્થા કરા. તો જો બધા પોતપોતાનું કામ જવાબદારી લઈ લીધી છે. આપણે આપણી બનાસની માણકી. તો આ બાજુ અમારે મોતીભાઈ અને અમરાભાઈ અને વિક્રમ ત્રણે લોટ બોધીબા બેસી ગયા છે. આ મારે ને દિનેશભાઈને બેન ટમાટર મળવાનો વારો આવી ગયો હતો. અમારે પૂરાભાઈ અને દશરથ ને સોહન લસણ ફોલી રહ્યા છે. અને આ અમારે જો ભાઈ સાહેબ છે એટલે પોતે તો કોઈ કોમ કરે એમ લાગતો નથી, મસાલા ખાધાથી પાછા પડતા નથી. બે ચાર ભાઈ અમારે જો યાદણા, બે ચાર ભાઈ જો અમારે યાદણા કમ્પ્લીટ લાવેલા છે. અમારે દેવસી કાકો અને ભીમા
તો કેટલા વાગે? હા,
બંને શાક માટે તૈયાર થયા કરી રહ્યા છે. અને આ બાજુ છે ગેસ, એટલે ગેસમાં આપણે કરી નાખવાની રોટલી. તો દોસ્તો વિડીયો બન્યા રહો અને ફટાફટ આપણે જમીન પછી નીકળીએ જય વડવાળા. અમારા રેડી? ઓ અમરભાઈ કેમ છો? બોલો તો ખરા ભાઈ. એટલે એમાં કાંઈ ના હોય ભાઈ, જો જમવાનું તો આપણે બધા ભેગા નીકળ્યા એટલે એક બીજા આડાવડું આડાવડું કરવું પડે, જેવું આવડે એવું. આપણે એટલા બધા પાયલોટના મદદ કરવી પડે. શું કહું મોતી? હા, જો અમારા આ દશા તો વગર કીધે પાડો દશા બેસી જાવ લોણ ફોલવા. હા, તો ડુંગળી વાટતો હતો, અત્યારે શું કરે દશા? લોણ વાટે. તો દિનેશભાઈ ઝપાટો કરો તમે.
હા,
ખગા તમે છે ને અહીં હેલ્પ કરાવો શાક સીધવાળા, બરાબર? ના ખાવાનું ના હોય તો અમારે દેશી કાકા નથી ખાવાનું, બીજ છે, બરાબર? આપણે ભૂસું રેવરાતું નથી, આપણે ખાવાનું છે.
વાંધો છે ને
પણ આ જો આ છે બાડમેર હાઈવે, શિવ હાઈવે. તો દોસ્તો વિડીયો બન્યા રહો. હા, રવિન્દ્ર ભાટીનો ઇલાકો. રેડી?
હું રવિન્દ્ર ભાટી નો સરખો, ગુજરાતમાં ગેની બેન નો સરખો.
વાહ દેશી કાકા વાહ, જોરદાર.
હાલ એમ લઈ હારી. ગ્લાસ પડ્યો બહાર નથી કે ધોવાનું.
બાળે પેલી રોટલી.
ધાર તમને
એટલે ભાઈ શાંતિ રહે, તને ભલે ભૂખ લાગી.
એ તારે તબલામાં શું કરો? શા કરો?
હા બેસરા ભાઈ, સબ્જી જેવી બની શકો? બેસરા, સબ્જી જેવી બની? બસ તાર. તો દોસ્તો આપણે આવી ગયા છીએ જીઓના પેટ્રોલ પંપે. ફટાફટ બધા પાસે વચ્ચે એક હોટલ આવી હતી સારી, એટલે આપણે નાહી લીધું બધાએ. અને પેટ્રોલ ડીઝલ નખાવાનો છે એટલે ડીઝલ નાખવાનું ચાલુ કર્યું. દૂધ લઈ લીધું છે, હવે ચા પીવાનો છે વચ્ચે. અને આની પાસે વાત સિકોતર રોડવેજ. તો જીઓનો પંપ છે. બધા બધા નાહી લીધું છે, નાહી લે. તો દોસ્તો બધા નાહી લીધું ફટાફટ ને આપણે લાવી લીધું છે દૂધ અને ફ્રેશ થઈ ગયા. દિનેશભાઈ કહે છે ફ્રેશ થઈ જાય એકદમ, આખો થાક ઉતરી ગયો. અને દૂધ લાવી દીધું છે ને હવે ડીઝલ તો ડીઝલ નખાવાનો, જીઓનો પંપ છે, ડીઝલ નખાઈ ફૂલ ટોકો કરાવી બનાસની મણકીનું. અને પછી આપણે ફર્સ્ટ ક્લાસ સારી જગ્યા જોઈને ચા પી લઈએ. ચા પીને પછી સડફડામાંથી એક કે ઘરે, એક કે માટે ઘરે ડાયરેક્ટ. રેડી? તો દોસ્તો વિડીયો બનાવી લીધો. બેટરી ફોનની લો છે, જો બેટરી હશે તો હજુ આપણે એક આધી ક્લિપ બનાવશું. બોલો રામા પીરની સરસ. બોલો રામા પીરની. હા. તો દોસ્તો આપણે આવી ગયા છે બાડમેર પાર કરીને. જો જોરદાર હાઈ ક્લાસ પહાડ છે. અમારા દર્શનની બધા કહે છે ચેલેન્જ કરવી છે, પણ હવે થઈ ગયું છે મોડું, એટલે કોઈ કરવાની થતી નથી. અમારા ભાઈએ ચા મૂકી દીધો છે ફર્સ્ટ ક્લાસ, જોરદાર. જો તો દોસ્તો આપણે બાડમેરથી 10-15 કિલોમીટર આગળ હાચોર બાજુ નીકળ્યા. હા, અને બેટરી હતી એટલે કીધું એક ક્લિપ બનાવી નાખા. તો દોસ્તો આ વિડીયો તમને કેવો લાગ્યો? બાપાના દર્શન કર્યા છે, અમે મોજ કરી જોયું છે, વગડામાં જમવાનું બનાવી જોયું છે, ચા પાણી કર્યા છે જોયું છે, અને અમારા દેશી લુકની અંદર બધાને જોયા છે એ પણ જોયું છે. તો દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ તમારા તમામ ગ્રુપની અંદર શેર કરજો. જય વડવાળા, જય બાબારી. દેશી કાકા, એ દેશી કાકા કેમ છો? સાચા છો કેમ? તો બરાબર. હા તો બરાબર. મોતી બોલો રામા પીરની જય. બોલો ચડા. એ ભાઈ તો ફોન મેલ દે, ચલો ચાલુ છે ફોન. હા તો બરાબર. તો ફટાફટ ચા દોસ્તો બનાવી લઈએ અને હવે આપણે તરત ડાયરેક્ટ અહીંથી ગાડીનો સેલ મારા એટલે ડાયરેક્ટ જવાનું થાય છે ઘરે. હવે ઘર સિવાય ગાડી ઊભી રહેશે નહીં. રેડી? તો મળીશું કોઈ નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય વડવાળા, જય બાબારી, જય માતાજી.